આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી પ્રસ્તુત થાય છે.
અવનવી અને ચટપટી વાનગીઓનો રસથાળ સુરભીની સોડમ.
સુરભીની સોડમ સાંભળતા તમામ શ્રોતાઓને આપની ફૂડી દોસ્ત ભૂમિ ચોકસીના નમસ્કાર એન્ડ welcome સુરભીબેન.
Thank you. કેમ છો તમે બધા?
એકદમ મજામાં સુરભીબેન, આપ કેમ છો?
એકદમ મજામાં.
સુરભીબેન, હવે આમ ધીમે ધીમે વહેલી સવાર હોય કે મોડી રાત્રે થોડીક આમ ઠંડીનો અહેસાસ થવાનો શરૂ થઈ ગયો છે.
સાચી વાત છે અને આમ ગમે છે.
અને ગમે છે, વાતાવરણમાં જે બદલાવ આવ્યો છે આપણને ગમે છે.
સાચી વાત છે.
અને બજારમાં જાઓ તો મૂળા છે, મોગરી છે, મેથી છે, પાલક છે, એવી સરસ મજાની લીલી લીલી ભાજી પણ દેખાય છે.
હા, અને એટલે અ ઠંડીની શરૂઆત થાય ને એટલે આપણું જે ભાણું હોય ને એમાં શાક બધા બદલાઈ જતા હોય છે. અને જયારે આપણે લેવા જઈએ ને શાક લેવા જઈએ ને તો શાક લેવા જવાની પણ બહુ જ મજા આવે, કારણ કે એટલી બધી વસ્તુઓ આવતી હોય અને આપણે વાનગીઓ પણ ઘણી બધી સૂજે કે ના, આ પણ બનાવી શકીએ, આ પણ બનાવી શકીએ. ઉનાળો અને ચોમાસું, આ ચોમાસું આ બંને ઋતુ એવી છે કે બહુ બધા લિમિટેશન આવી જતા હોય છે. આમ છતાં પણ આપણે તો ઘણી બધી વેરાયટી પીરસતા જ હોઈએ છીએ, પણ જયારે શિયાળો આવે ને ત્યારે તો મન મૂકીને ખાવાની ઈચ્છા થતી હોય છે.
બિલકુલ. તો સરસ મજાના તાજા તાજા શાકભાજી સાથે આપણે પણ એમ થાય છે કે જરાક આમ તાજા માજા થઈ જઈએ.
હા. <laughs>
તો આજે આપણા શ્રોતાઓને કઈ રેસીપી શીખવશું?
આજે આપણે એક એવી વાનગી શીખવાડવાના છીએ કે મેથી મટર પરાઠા, મેથી મટર મલાઈ. આ જે શાક છે ને એ બધાને બહુ જ પસંદ આવતું હોય છે, પણ આ જ શાકનો ઉપયોગ કરીને આપણે આજે પરાઠા બનાવવાના છે, એટલે કે સ્ટફ પરાઠા આપણે બનાવીશું. અને એ મેથી મટર મલાઈનું જે વર્ઝન છે એનાથી થોડુંક અલગ અને છતાં પણ એકદમ ટેસ્ટી એવા સ્ટફ પરાઠાની એક વેરાયટી છે. સ્ટફ પરાઠા હંમેશા આપણા બધાને આમ વધારે ભાવતા હોય છે કે એક ફૂલ મિલ જેવું થઈ જાય કે તમે એક પરાઠા બનાવી લીધા, સ્ટફ પરાઠા હોય એની સાથે તમે દહીં કે રાયતું સર્વ કરી દો એટલે એક સરસ જમણ તમારું પૂરું થઈ જતું હોય છે અને બધાને પસંદ પણ આવે અને ટેસ્ટી પણ બનતા હોય છે.
જી, બિલકુલ સાચી વાત છે. આમ તો સ્ટફ પરાઠા આપણા ઘરે બનતા જ હોય છે, પણ આજે આપણે શીખવવાના છીએ એ છે મેથી મટર પરાઠા. અને આઈ એમ શ્યોર કે આપણા શ્રોતાઓ માટે આ પરોઠા બિલકુલ જ યુનિક છે.
યસ, ચોક્કસ એમને બહુ જ પસંદ આવશે અને કંઈક નવું મળશે.
જી, તો ચાલો શીખવી દઈએ.
ચોક્કસ.
તો એ માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ જણાવી દેશો.
હા, જો સૌથી પહેલા આપણે તૈયાર કરવાનું છે, એનું જે મિશ્રણ તૈયાર કરવાનું છે કે આ જે પરાઠા છે ને એની ખાસ વાત એ છે કે આ પરાઠા સ્ટફ પરાઠા છે, પણ એની અંદર આપણે કોઈ સ્ટફિંગ નથી કરતા.
ઓકે.
હા, એટલે એના કારણે આ જે પરાઠા છે એ બનવામાં ખૂબ જ સરળ છે અને ટેસ્ટ પણ બહુ જ સરસ આવશે. તો જે આપણે કણક તૈયાર કરીએ છીએ ને એ જ એવી રીતે તૈયાર કરીએ છીએ કે એની અંદર જ બધો સ્વાદ હોય અને એ જ સ્ટફ પરાઠા બને.
અરે વાહ.
હા, તો એના માટે આપણે ટુ ટીસ્પૂન તેલ લઈશું. તેલનું પ્રમાણ બહુ વધારે નથી લેતા આપણે. એની સાથે ત્રણથી ચાર નંગ લીલા મરચાં છે એને અધકચરા એને એની પેસ્ટ બનાવી લેવાની છે, ક્રશ કરી લેવાની છે. પા કપ આપણે વટાણા લેવાના છે જેને અધકચરા ક્રશ કરી લેવાના છે. એટલે લગભગ સો થી દોઢસો ગ્રામ આપણે વટાણા લઈશું, લીલા વટાણા, એને મિક્સીમાં અધકચરા ક્રશ કરી લઈશું. કાચા જ ક્રશ કરી લેવાના છે, એને બાફવાની જરૂર નથી. એની સાથે અડધો કપ મેથી લેવાની છે. મેથીને એકદમ બારીક સુધારી અને એને ધોઈ અને તૈયાર કરી લેવાની છે. એનું પાણી બધું નિતારી લેવાનું છે. એની સાથે લગભગ પચાસ ગ્રામ જેટલું પનીર લઈશું, હાફ ટીસ્પૂન જીરું, હાફ ટીસ્પૂન ખાંડ એડ કરીશું, ટુ ટીસ્પૂન કિચન કિંગ મસાલો, હાફ ટીસ્પૂન ચાટ મસાલો, હાફ ટીસ્પૂન શેકેલું જીરું પાવડર લઈશું, એક ટીસ્પૂન ધાણા જીરું, ચપટી હળદર લઈશું અને હાફ ટીસ્પૂન આમચૂર પાવડર લઈશું. હવે આની અંદર આમચૂર પાવડર અને ચાટ મસાલો આ બંનેનો સ્વાદ એટલો સરસ લાગે છે અને જે મેથી અને મટર છે એ બંનેના ટેસ્ટને બહુ જ સરસ રીતે બેલેન્સ કરે છે. ને આમાં આપણે લાલ મરચાંનો યુઝ નથી કરતો, લાલ મરચા લાલ મરચું પાવડરનો યુઝ નથી કરતા, પણ લીલા મરચાંની પેસ્ટ આપણે ઉમેરી રહ્યા છીએ એટલે તીખાશ જે છે એ લીલા મરચાંથી આવશે. એટલે જો લીલા મર તમને તીખાશ વધારે જોઈતી હોય તો લીલા મરચાં થોડા વધારે લેવાના છે. હવે બીજી ખાસ વાત એ છે કે આની અંદર આપણે ઘઉંનો લોટ તો લઈએ છીએ, એની સાથે તમે બીજો કોઈ પણ લોટ એડ કરી શકો છો. જો તમારી પાસે જુવારનો લોટ કે મકાઈનો લોટ અવેલેબલ હોય તો એ પણ લઈ શકો છો, નહીં તો ફક્ત ઘઉંનો લોટ પણ સરસ લાગે છે. અને સર્વ કરવા માટે આપણે સર્વિંગમાં આપણે વ્હાઈટ બટર લઈશું.
જી
હંમેશા પરાઠા છે ને એ માખણ સાથે બહુ જ સરસ લાગે છે. આપણું ઘરનું માખણ હોય તો એનાથી આ જે સ્ટફ પરાઠા છે ને એનો સ્વાદ બહુ જ સરસ લાગે છે. તો આટલા ઇન્ગ્રેડિયન્ટ્સની આપણે જરૂર પડશે. હવે આપણે જોઈ લઈએ.
જી જી
તો સૌથી પહેલા એક પેનમાં તેલ લેવાનું છે. તેલ લઈ અને એમાં જીરાનો વઘાર કરવાનું છે. જીરાનું વઘાર કરી એમાં લીલા મરચાંની પેસ્ટ, વટાણાને ઉમેરી અને સાંતળી લેવાના છે અને સાથે મેથી પણ ઉમેરી લેવાની છે અને બધાને લગભગ બે થી ત્રણ મિનિટ માટે સાંતળી લેવાનું છે, જેથી કરીને વટાણાની થોડી કચાશ દૂર થઈ જાય અને મેથી પણ કૂક થઈ જાય. મેથીને કૂક થતા જરાય વાર નથી લાગતી અને વટાણાને પણ કૂક થતા વાર નથી લાગતી. હવે એની અંદર બધો મસાલો એડ કરી દઈશું. કિચન કિંગ મસાલો, શેકેલું જીરું પાવડર, ચાટ મસાલો, ધાણા જીરું પાવડર, આમચૂર પાવડર અને હળદર, આ બધી જ વસ્તુ ઉમેરી અને સાથે મીઠું એડ કરી દેવાનું છે. આ રીતે મસાલો તૈયાર કરી લેવાનો છે. હવે છેલ્લે એની અંદર પનીર એડ કરવાનું છે. પનીર છીણી અને એડ કરશું. પનીર એડ કરી અને એની અંદર જો ઈચ્છો ને તો એક ચમચી જેટલી મલાઈ એડ કરવાની છે, જેના કારણે જે પરાઠા છે ને એકદમ સરસ ક્રીમી લાગશે અને સોફ્ટ બહુ સરસ તૈયાર થશે, ખાવામાં પણ એકદમ સોફ્ટ લાગશે. તમે નોર્મલી પણ જ્યારે કોઈ પરાઠા બનાવતા હો ને, સાદા પરાઠા પણ બનાવતા હો, એની અંદર તમે એક ચમચી મલાઈ અથવા તો બે થી ત્રણ ચમચી જેટલું દૂધ ઉમેરીને જો એ પરાઠા તૈયાર કરશો ને તો એ પરાઠા છે ને ખાવામાં બહુ જ મુલાયમ લાગશે તમને.
હમ
વખત પરાઠા એવું થાય કે આપણે શેકીને પછી મૂકી રાખીએ ને તો આમ શેકેલા સરસ હોય, આપણે શેક્યા હોય ત્યારે, પણ પછી એવું લાગે કે આ કાચા લાગે છે, આમ વ્હાઈટ વ્હાઈટ દેખાયા કરે આપણે અને કાચા દેખાય, અને ખાઈએ ને ત્યારે એવું થાય કે ના, મજા નથી આવતી, ગરમ ગરમ જ સરસ લાગે છે. પણ જો આ મલાઈ અથવા તો દૂધ ઉમેરીને તમે પરાઠા તૈયાર કર્યા હશો ને તો એ પરાઠાનો સ્વાદ બહુ જ સરસ લાગશે અને એક પોતાની મીઠાશ લાગશે, કારણ કે દૂધની કે મલાઈની છે ને પોતાની મીઠાશ એની અંદર ભળશે, એટલે બહુ જ સરસ એનો સ્વાદ લાગે છે. હવે આ બધી જ વસ્તુ પનીર અને મલાઈ પણ મિક્સ કરી લેવાના છે. હવે જે આ મિશ્રણ તૈયાર થયું ને એને એકદમ ઠંડુ થવા દેવાનું છે. આ મિશ્રણ ઠંડુ થઈ જાય એટલે એને એક બાઉલમાં લઈ લેવાનું છે અને એની અંદર ઘઉંનો લોટ ઉમેરી દેવાનો છે. હવે આ જે મિશ્રણ તૈયાર થયું છે ને એની અંદર લગભગ એકથી દોઢ કપ જેટલો ઘઉંનો લોટ તમારે એડ કરી દેવાનો છે અને કણક તૈયાર કરી લેવાની છે. એટલે એની અંદર કોઈ પાણી, દહીં કે કંઈ જ એડ કરવાની જરૂર નથી. જે મિશ્રણ છે એમાં જે મોઇશ્ચર છે એનાથી જ કણક સરસ તૈયાર થઈ જશે. અને હવે જે કણક તૈયાર થઈ એટલે કે લોટ તૈયાર થઈ જશે, એના નાના નાના લુવા કરી અને વણી અને એને ઘીથી શેકી લેવાનું છે અને વ્હાઈટ બટર સાથે આપણે એને સર્વ કરીશું. તો આ પરાઠા બહુ જ ટેસ્ટી બને છે અને એકદમ યુનિક છે.
જી બિલકુલ સુરભીબેન, દેખાવમાં એકદમ સરસ મજાના ગ્રીન એવા પરોઠા અને સાથે તમે કહ્યું કે સર્વ કર્યું હોય સરસ મજાનું રાયતું હોય અને એક ફૂલ મિલ છે, કારણ કે વેજીટેબલ્સ પણ છે અંદર, પનીર પણ છે, એટલે હેલ્ધી અને ટેસ્ટી એ બંને છે.
યસ. અને ખાસ કરીને આ આવા પરાઠા જો તમે બાળકોને લંચ બોક્સમાં આપશો ને તો પણ એને બહુ જ પસંદ આવશે. ને આમાં મહેનત સ્ટફ પરાઠા કરતાં મહેનત તમારી અડધી થઈ જશે, કારણ કે આમાં સીધી કણક જ તૈયાર કરી લેવાની છે. એટલે ઘણીવાર કેવું થાય કે આપણે સ્ટફિંગ બનાવીએ, લોટ બાંધીએ, પછી એની અંદર ભરીએ, વણીએ, શેકીએ, એ બધી જ પ્રોસેસ કરવી પડે. જ્યારે આ તો એક એક મિશ્રણ તૈયાર કરી અને તરત જ આપણે એની કણક તૈયાર કરી લેવાની છે અને પછી વણી અને શેકી લેવાના છે.
એટલે ઇઝી ટુ કુક છે અને ટેસ્ટમાં તો બેસ્ટ છે જ.
યસ.
તો બિલકુલ આપણા શ્રોતાઓને કહીએ કે આ પરોઠા આપના ઘરે ચોક્કસથી બનવા જ જોઈએ.
આ પરાઠા એક વખત જેના ઘરે બનશે ને એના ઘરે રૂટીનમાં આવી જ જશે આ પરાઠા, એટલા ટેસ્ટી બને છે.
જી, તો સુરભીબેન, આજના કાર્યક્રમમાં આપ આવ્યા અને આપણા શ્રોતાઓ સાથે મેથી મટર પરાઠાની આ રેસીપી શેર કરી એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
અને શ્રોતાઓ, હવે મળીએ આજના આપણા ગેસ્ટ રાધિકા માદલાણીને. કેમ છો રાધિકા?
મજામાં, તમે કેમ છો ડિયર?
એકદમ ફાઇન. રાધિકા, સુરભીની સોડમ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
Thank you.
તો આજે આપ અહીં આવ્યા છો કાર્યક્રમમાં, તો આપણા શ્રોતાઓ માટે કઈ રેસીપી લઈ આવ્યા છો?
આપણે આજે લઈ આવ્યા છીએ ખજૂરની ઘારી.
અરે વાહ, આમે શિયાળો હવે આવી રહ્યો છે, તો ખજૂરની ઘારી એક સરસ મજાની રેસીપી આપણા શ્રોતાઓને શીખવશું.
હા,
અને સાથે બીજી કઈ રેસીપી શીખવશો?
બીજી રેસીપી છે, શિયાળો આમ આવી રહ્યો છે, ગુલાબી ઠંડી, તો શિયાળાનું શિરામણ બનાવીશું.
અચ્છા, શિયાળાનું શિરામણ. ચાલો, તો બંને સરસ મજાની રેસીપી છે, આપણા શ્રોતાઓને શીખવી દઈએ.
હા હા,
તો સૌથી પહેલા આપણે કઈ રેસીપી શેર કરીશું?
સૌથી પહેલાં આપણે ખજૂરની ઘારી સ્વીટથી શરૂઆત કરીએ.
જી બિલકુલ. તો એ ખજૂરની ઘારી બનાવવા માટેની સામગ્રીઓ કઈ કઈ જોઈશે?
સૌપ્રથમ સામગ્રીમાં એક કપ ખજૂર લઈશું, તેને આપણે સીડ્સ કાઢી લઈશું. ત્રણથી ચાર ચમચી પિસ્તાના ટુકડા લઈશું, ત્રણથી ચાર ચમચી બદામના ટુકડા લઈશું, ત્રણથી ચાર ચમચી કાજુના ટુકડા લઈશું અને ત્રણથી ચાર ચમચી મગજતરીના સીડ્સ લઈ લઈશું અને એક ચમચી ગુંદ અને એકથી દોઢ ચમચી કોપરાનું ખમણ અને એકથી બે ચમચી ખસખસ.
જી.
આ બધું આપણા શરીર માટે પણ એટલું હેલ્ધી છે. હવે આપણે બેથી ત્રણ ચમચી ઘી લઈ લઈશું, જે એકદમ ખીણું હોય એવું, અને લોટ બાંધવા માટે ચારથી પાંચ ચમચી મેંદાનો લોટ લઈશું અને બેથી ત્રણ ચમચી મલાઈ લઈશું અને તળવા માટે દોઢથી બે કપ જેટલું ઘી લઈશું, કારણ કે તમે કેવા વાસણમાં તળવાનું ફાવે એ પ્રમાણે ઘી જોઈએ.
હમ. હમ.
અને ઉપર લગાવવા માટે ફીણું ઘી અડધો કપ અને પિસ્તાની કતરણ અને કેસરના તાતણા.
ઓકે.
હવે આપણે સૌપ્રથમ એક કડાઈમાં ખસખસને જ કોરું શેકી લઈશું.
હમ.
તે પછી આપણે કડાઈમાં ઘી લઈ અને તેમાં બધા ડ્રાયફ્રૂટને વારાફરતી સાતળી લઈશું. પછી જે ઘી બચ્યું હોય તેમાં આપણે ગુંદને તળી લઈશું, એટલે કે સાતળી લઈશું. અને હવે તે ગુંદને પણ આપણે સાઈડમાં કાઢી લઈશું અને જે ઘીવાળી કડાઈ હોય અને જે ઘી બચ્યું હોય તેમાં આપણે ખજૂરને સરસ રીતે સાતળી લઈશું અને ખજૂર પોચો જ હોય છે એટલે સરસ થઈ જાય છે. ત્યારબાદ આપણે તેમાં બધા તળેલા ડ્રાયફ્રૂટ્સ, મગજતરીના સીડ્સ, ટોપરાનું ખમણ અને તળેલી ગુંદ એડ કરી દઈશું અને ગેસ બંધ કરી દઈશું. બધું સરસ મિક્સ કરી અને સાઈડ પર ઠંડુ થવા માટે મૂકી દઈશું. હવે એક બાઉલમાં આપણે મેંદો લઈ અને મેંદામાં, કારણ કે ઘારીનું પડ એકદમ આમાં પોચું હોય એટલે મોણની જરૂર પડે, પણ આપણે તો એકદમ લાઇટ જ બનાવવી છે તો મોણની જરૂર ના પડે, એટલે મેં મલાઈથી જ લોટ બાંધી લીધો છે.
જી.
એટલે એકદમ સરસ વ્હાઈટ એ થાય અને લોટ પણ સરસ બંધાઈ જાય. અને મલાઈથી લોટ બાંધી અને દસ મિનિટ માટે સાઈડમાં રાખી દઈશું, એટલે લોટ એકદમ સરસ કૂણવાય છે. હવે આપણે જે ખજૂરનો માવો તૈયાર કર્યો છે તેનો ગોળ રોલ વાળી લઈશું અને ખસખસ છે તેમાં રગદોળી લઈશું. અને પછી એ ખજૂરના આપણે ઘારી જેવડા ટુકડા કરી લઈશું, એટલો મોટો જ રોલ વાળો હોય છે એટલે. અને બાકીનું જે ઘી બચેલું છે આપણે ખીણું ઘી, એને ફ્રીજમાં મૂકી દઈશું. અને જે દોઢથી બે કપ ઘી લીધું છે એને નાની એવી કઢાઈમાં ગરમ કરવા માટે મૂકી દઈશું ધીમા તાપે. અને હવે આપણે લોટ બાંધેલો છે તેમાંથી એકદમ નાના નાના લુવા લઈ લઈશું અને પાણીપુરીની પૂરીથી સેજ મોટી એવી પૂરી અને એક એનાથી સેજ મોટી, એવી રીતે બે બે પૂરી વણી લઈશું. આઠથી દસ પૂરી થશે. અને નાની પૂરી માટે માથે આપણે ખજૂરનો જે રોલ બનાવ્યો છે તે મૂકી અને મોટી પૂરીથી કવર કરી અને હાથેથી એકદમ વ્યવસ્થિત પેક કરી દઈશું ને તો ખ્યાલ જ નહીં આવે કે ઘારી કેવી રીતે પેક કરી છે. તેવી રીતે બધી ઘારીને બનાવી અને છારી જે હોય છે આપણે કાણાવાળો ચમચો કે નાની કાણાવાળી છારી, તેના ઉપર એક ઘારીને રાખી દઈશું. અને જે મીડિયમ તાપ ઉપર ઘી ગરમ થઈ રહ્યું હોય તેની ઉપર તે છારી રાખી અને દાળનો કે મગનો આપણે જે ચમચો હોય ને તે ચમચાથી ગરમ ઘી રેડતા જઈએ. એટલે કારણ કે મેંદાનું પણ એકદમ લાઇટ જ છે એટલે તરત તળાઈ જશે બેથી ત્રણ વારમાં જ.
જી.
અને હવે આપણે એ બધી ઘારી એવી રીતે તળી લઈશું. ત્યારબાદ તે ઘારીને આપણે ત્રણથી ચાર કલાક માટે ઠંડી થવા દઈશું, કારણ કે ખજૂર પણ તરત ગરમ થઈ ગયો હોય છે. ત્રણથી ચાર કલાક પછી અડધો કલાક માટે ફ્રીજમાં મૂકી દઈશું એટલે એકદમ ઠંડી થઈ જાય.
હમ.
ત્યારબાદ જે ઘી ફ્રીજમાં મૂક્યું છે તેને બહાર કાઢી અને એકદમ ફેણી લઈશું એટલે એકદમ સરસ વ્હાઈટ થઈ જાય અને ફ્લફી થઈ જાય.
હમ.
તે ઘારી પર લગાવી અને તેના ઉપર પિસ્તાની કતરણ અને કેસરના તાતણાથી સજાવટ કરીશું. તો તૈયાર છે આપણી શિયાળા special sugar free healthy and tasty ખજૂરની ઘારી. બધા મિત્રો જરૂરથી ટ્રાય કરજો.
જી રાધિકા, આપે તો બહુ સાચી વાત કરી કે સુગર ફ્રી જ્યારે સ્વીટની વાત આવે ત્યારે આપણે ખજૂર રોલ બનાવતા હોઈએ છીએ કે અંજીરમાંથી કોઈ એવી સ્વીટ બનાવતા હોઈએ છીએ, પણ એટલી સરસ મજાની ખજૂરની ઘારી પણ બની શકે, ઘરે પણ બનાવી શકાય, હેલ્ધી છે, ટેસ્ટી છે.
Thank you.
જી, તો હવે આપણે બીજી જે રેસીપી લેવાના છીએ એ છે શિયાળાનું શિરામણ, એટલે કોઈ ગરમા ગરમ નાસ્તો હોઈ શકે એવું મને લાગે છે.
હા, ના, એ છે ને ઠંડી રેસીપી છે કે જે રાતે બનાવી રાખી અને સવારે શિરામણમાં લેવાનું છે, એટલે જ એનું નામ શિરામણ છે.
અચ્છા. ઓહો, તો શું છે, ચાલો આપણા શ્રોતાઓને શીખવી દઈએ.
હા, હવે આપણી સિઝન શિયાળાની શરૂ થઈ રહી છે. આમ જોઈએ તો અત્યારે મિશ્ર ઋતુ જ છે, પણ તોય સવારે તો ગુલાબી ઠંડી આવતી જ હોય છે. અને શિયાળો એમ કહે છે કે હું આવું છું આવું છું, તમે બધા શિયાળાને આ શિરામણની બધી તૈયારીઓ કરી લો. તો આપણે એવી જ એક રેસીપી લઈને આવી રહ્યા છીએ કે જેનું નામ છે શિયાળાનું શિરામણ. તો આપણે તેના માટે સામગ્રી જોઈશે બાજરાનો લોટ અને પાણી, જે મોસ્ટલી બધાના ઘરમાં શિયાળામાં હોય જ છે.
જી.
કે રોટલો તો બધા શિયાળામાં ખાતા જ હોય છે અને લસણની ચટણી પણ મોસ્ટલી હોય. તો આપણી સામગ્રીમાં આપણે લઈશું ત્રણથી ચાર ચમચી સિંગ તેલ છે, ઘાણીનું વાપરતા હોય તો વધારે સારું, નહીંતર રેગ્યુલર છે વાપરતા હોય તે. અને ત્રણથી ચાર ચમચી ગાયનું ઘી, લસણની ચટણી અને કાંદો ખાતા હોય તો કાંદો, અને એક વાટકી મલાઈવાળું દૂધ, માખણ અને મરચાં, અને ચા પીતા હોય તો ચા. એટલે આપણે સૌપ્રથમ છે તે ઘાણીનું તેલ, ગાયનું ઘી અને લસણની ચટણી, તે ત્રણેયને એકદમ મિક્સ કરી લઈશું. અને જે મલાઈવાળું દૂધ છે તેને આપણે જમાવી દઈએ. અને હવે આપણે તાવડી ગરમ મૂકી અને રોટલાના લોટને પાણીથી એકદમ સરસ મસળી અને લોટ તૈયાર કરી લઈશું. કોઈને નમકવાળો રોટલો ખાવાની ટેવ હોય તો નમક એડ કરી શકાય, પણ લસણની ચટણીમાં નમક હોય છે એટલે અમે એડ નથી કરતા.
જી.
હવે સરસ રોટલાનો લોટ મસળાઈ ગયો છે અને રોટલો આપણે જાડો રાખવાનો છે. જાડો એટલે અડધાથી પોણા ઇંચ જેટલો જાડો રાખવાનો છે. અને એ રોટલાને ગરમ તાવડીમાં મૂકી અને ગેસ ધીમો કરી દેવાનો અને આંગળીથી ફાવે તો આંગળીથી અથવા વેલણથી કાણા પાડી દેવાના છે.
હમ.
પણ આરપાર પડે એવા કાણા નહીં, ખાલી ખાડા જ પાડવાના છે કે આપણે તેમાં ચટણીને ભરી શકીએ.
જી.
અને એ રોટલાને હવે મીડિયમ તાપે, કારણ કે જાડો છે એટલે તળતા વાર લાગશે, એટલે મીડિયમ તાપે બંને બાજુ સરસ શેકી લેવાનો ગોલ્ડન બ્રાઉન.
હમ.
અને શેકાઈ ગયા બાદ જે આપણે લાલ લસણની ચટણી, ઘી અને તેલનું મિશ્રણ કર્યું છે તેનાથી એકદમ એ ખાડા અને રોટલાને ભરી દેવાનો છે. અને હવે એ રોટલો રૂમ ટેમ્પરેચર પર આવે એટલે તેને આપણે ડબ્બામાં મૂકી દઈશું કે કેસરોલ જેમાં મૂકતા હોઈએ તેમાં.
હમ. હમ.
અને સવારે ચા પીતા હોય તો ચા જોડે અથવા મલાઈવાળું દહીં, માખણ અને લીલા લીલા મરચાં તો અત્યારે મસ્ત આવતા જ હોય છે કૂણા કૂણા, અને કાંદા જોડે સર્વ કરી શકાય.
અરે વાહ!
બહુ સરસ અને હેલ્ધી રેસીપી છે આ.
જી બિલકુલ. રાધિકા, આજે આપ અહીં કાર્યક્રમમાં આવ્યા અને આટલી સરસ મજાની બે રેસીપી આપણા શ્રોતાઓ સાથે શેર કરી એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ, thanks.
શ્રોતાઓ, રેડિયો શેફ સુરભી વસા અને આજના ગેસ્ટ રાધિકા માદલાણીએ સરસ મજાની શિયાળો સ્પેશિયલ રેસીપી આપણી સાથે શેર કરી છે. આ રેસીપી આપના ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને આપ પણ આપની રેસીપી કાર્યક્રમ સુરભીની સોડમમાં અમારી સાથે શેર કરવા ઈચ્છતા હો તો અમને વોટ્સએપ કરો ચોરાણું બસો ચોસઠ એકવીસ બસો ચોપન પર. તો મળીએ છીએ આવતા સપ્તાહે અવનવી વાનગી અને ચટપટી વાતો સાથે. Till then, eat healthy and stay healthy, be foodie and be happy.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા કાર્યક્રમ.
Surbhini sodam. કાર્યક્રમ પ્રસ્તુતિ ભૂમિ ચોકસી. આ કાર્યક્રમનું પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.